આજે આપણે ઊંધિયું બનાવશું. ટમેટાં લીધા છે, લીલા મરચાં અને કોથમરી લીધી છે, મેથીની ભાજી, લસણ લીલું સૂકું ને ડુંગળી, આમાં તુર, રીંગણા, બટેટા, વટાણા, વાલળ, તુવર. આમાં મરચાંની ચટણી નાખવાની છે, મીઠું નાખવાનું છે, મરચું નાખવાનું છે કાશ્મીરી, હળદર, ધાણા જીરું, થોડુંક પાણી નાખવાનું છે મસાલામાં. મેથીની ભાજી નાખવાની છે, કોથમરી નાખવાની છે, તેલ નાખવાનું છે, ચણાનો લોટ નાખવાનો છે ગોટા માટે. એકદમ મિક્સ કરી દેવાનું છે ગોટા બને એવું. તેલવાળા હાથ કરીને ગોટા બનાવવાના છે. ગેસ શરૂ કરવાનો છે, કુકર મૂકવાનું છે, તેલ નાખવાનું છે ગોટા તળવા માટે. ગોટા નાખવાના છે. કલર પકડાય ગોટાનો ત્યાં સુધી તળાવા દેવાના છે, હલાવતા રહેવાનું છે. ગોટા કાઢી લેવાના છે. ગોટા તળેલા તેલમાં જ હિંગ નાખવાની છે, ડુંગળી, લસણ ને નાખી દેવાનું છે હારવાર. કલર પકડાય એટલે પછી મસાલો નાખવાનો છે ગરમ, લવિંગ, બાદિયા, તીખા, તેજ પત્તા નાખવાના છે ને પછી ભાજી નાખવાની છે. મેથીની ભાજી વધારે પ્રમાણમાં લીધી છે.
બધું ચડવા દેવાનું છે થોડી વાર માટે. પછી આ બધું રીંગણા, બટેટા, ગુવાર, પાંદડી, વાલળ, તુવર બધું નાખવાનું છે. મિક્સ કરી દેવાનું છે, ચડવા દેવાનું છે કલર પકડાય ત્યાં સુધી. લીલા મરચાં લીધા છે ને કોથમરી એ નાખી દેવાનું છે. એકદમ મિક્સ કરી દેવાનું છે, હલાવી નાખવાનું છે ને કલર પકડાય ત્યાં સુધી સડવા દેવાનું છે તેલમાં. રીંગણા નાખવાના છે ને એ થોડી વાર માટે સડવા દેવાના છે ને મીઠું નાખી દેવાનું છે. થોડી વાર માટે હલાવવાનું છે, પછી થોડીક ઢાંકી દેવાનું છે થોડી વાર માટે. કલર પકડાવા માંડ્યો છે, કલર પકડાવા માંડ્યો છે. હવે તો હળદર નાખશું. હળદર પહેલાં નાખવાથી તેલમાં સારો કલર પકડે છે. મરચું નાખવાનું છે કાશ્મીરી, ધાણા જીરું નાખવાનું છે, મિક્સ કરી દેવાનું છે. ટમેટાં નાખવાના છે, હલાવી નાખવાનું છે અને થોડી વાર માટે સડવા દેવાનું છે. પાણી નાખવાનું છે. હવે એક વાટકો લીધો છે, થોડુંક પાણી હજી નાખવાનું એવું લાગે છે મને તો નાખું છું, ગોટા પી જાય પાછું પાણી. હવે આપણે 2 ચમચી એમાં ખાંડ નાખવાની છે. હવે ગરમ થઈ ગયું છે એટલે ગોટા નાખશું, એમાં હલાવી નાખશું. હવે ઢાંકણું બંધ કરી દઈશું ને 3 સીટી વગાડવાની છે. ગેસ બંધ કરવાનો છે. હવે 10 મિનિટ પછી ખોલવાનું છે. એક ડીશમાં કાઢવાનું છે.